મતલબ ત્રણ રાજ્યો જે છે ને, ત્રણ રાજ્યોની બોર્ડર એરિયા છે આખો, એમ સમજી લો તમે. હા.
એમપી.
હા, એમપી. અહીંથી થોડાક આગળ જઈએ એટલે પેલા તીણસમાલ, ધડગાંવ તીણસમાલ.
ધડગાંવ, હા.
હા.
કવાંટ यहाँ सीधा है।
અહીંથી સીધું કવાંટ.
કવાંટ.
પેલી પાર, નર્મદાની પેલી પાર. એટલે આખો આ જે પ્રદેશ છે આપણો, એ તમે કવાંટથી આમ નસવાડીથી પ્રવેશ કરો, તો પેલી બાજુ તમને રાઠવા જોવા મળે, પણ પછી આ તરફના જે કલ્ચરમાં તમે જુઓ તો નર્મદાની આ પેલી કિનારાની આખી પટ્ટી છેક અલીરાજપુર અને છેક બડવાની સુધી, એ પટ્ટીમાં આપણા જેવા જ લોકો, આપણા જેવું જ બધું ખાવા પીવાનું, રીતભાત બધું આપણા જેવું. પછી આ એક આખો બેલ્ટ તમે નર્મદાની આ તરફ વાળો આ આખો પટ્ટો તમે જુઓ તો આ એક જ રીતભાતથી બધા, ભલે નાત નાત અલગ લખેલી હોય, કોઈ ગામિત ચૌધરી કે તમે આપણે લખીએ એવી રીતે, પણ આખા જે રીત રિવાજ અને પૂજા અને આ જે બધી આખી જે પરંપરા છે એ એક સરખી જ છે. અને તોરણમાલ જે છે એ તોરણમાલ અહીંથી કેટલું હશે દાદા? કતોક વી તોરણમાલ હીને? કિલોમીટર? 50 ખરા? 70 કિલોમીટર અહીંથી તોરણમાલ છે. તો એ તોરણમાલના પહાડી ઉપર થોડાક પૂનાના પ્રોફેસરોએ અભ્યાસ કર્યો હતો, તો 1.25 લાખ વર્ષ જૂના અવશેષ મળ્યા ત્યાં, કે માણસો આ વિસ્તારમાં રહેતા હતા 1.25 લાખ વર્ષ પહેલા. પછી તમે આ આખા વિસ્તારમાં જુઓ તો તીણસમાલમાં પણ એ પ્રકારના અવશેષો છે. મતલબ હજારો વર્ષ પહેલા માનવ વસાહત ત્યાં હતા એવા અવશેષ મળે છે. માટીના વાસણો કે અમુક જગ્યાએ આ રીતે ખોદકામ થાય તો થોડુંક એમ મળે છે. તો એ બધા જે કંઈ અવશેષો મળે છે એ 5000 બીસી એટલે આર્ય લોકો આવ્યા ને એ લોકોની પહેલા અહીંયા એક માનવ સભ્યતા હતી એવું આ જમીન ઉપરના દસ્તાવેજ મળે છે, એમાં બી બતાવે છે. અને આપણી જે આજે બધી કથા વાર્તાઓ કરે છે એ કથા વાર્તાઓ પણ એ જ કહે છે કે આ ધરતી ઉપર પાણી હતું ને અમે બધા અહીંયા જ હતા અને અહીંયાથી પછી ફેલાયા, જેમ જેમ પરિવારો વધતા ગયા, બધાની જવાબદારી, કોઈ ગાવડા ચારવાનું કોઈ જવાબદારી લીધી, કોઈ કંઈ, જેટલા બી આપણે ત્યાં ગવડી લખાવે છે ને, એ બધા એ ગવલી પરિવાર અહીંથી જે છૂટું પડેલું ને એક પરિવાર, એને ગવલી કહેતા એને, એ રાજા પાંઠાના મામા કહેવાતા એવી રીતે. તો એ ગવડી ઠેઠ છેક તમારે નાસિક ને આખા વિસ્તાર ત્યાં સુધી જાઓ ત્યાં સુધી ગવડી મળે. એટલે જે જે લોકો અહીંથી છૂટા પડ્યા તો સાત પાટી જે દાદાએ કીધું સાત પ્રદેશો હતા, અને એ સાત પ્રદેશોનું જેટલા બી મુખીઓ, સાત પ્રદેશના મુખીઓ, એ બધા દાબમાં એક વર્ષે, વર્ષમાં એકવાર ભેગા થતા અને કેવી રીતે ખાવાનું પીવાનું, રીત રિવાજ કેવી રીતે કરવાના, વાર તહેવાર કેવી રીતે, ખેતીવાડી કેવી રીતે, આ બધી ચર્ચા ત્યાં વર્ષમાં ભેગા થાય ત્યારે એ લોકો 9 દિવસ બેસતા.
અને 9 દિવસ એ દોહરો આપતા દાદા.
હા.
હા, દશેરાનો જે ટાઈમ હોય ત્યારે 9 દિવસ એ લોકો બેસતા અને પછી નવાયો કરતા. તો જે કંઈ ઠરાવો થતા એ બધા ઠરાવો પોતપોતાના વિસ્તારમાં જે આગેવાનો આવ્યા હોય એ લઈ જઈને ત્યાં એમના વિસ્તારોમાં લાગુ પડતા. એટલે આજે પણ તમે માથવાડમાં જઈને બી જુઓ કે ત્યાં જે રીત રિવાજથી જીવતા હશે એવું થોડુંક તો બી તમારી પાસે બી હશે. તમે નાસિકના આદિવાસીઓ પાસે જઈને ત્યાં જુઓ, થોડુંક તો અહીંના લોકો સાથે મળતું હશે. અને અહીંની ભાષાનો જ્યારે અભ્યાસ થોડોક અમે લોકો કરી રહ્યા છીએ તો અહીંની જે ભાષા છે એને નોયરી અને માથવાડી કહે છે. અહીંની ભાષાના શબ્દો ચૌધરીમાં પણ છે, ગામિતમાં પણ છે, વસાવામાં પણ છે. છેક તમે ખંડવા જતા રહો, ભીલાલા, પાવરા, બારેલા, મતલબ અહીંથી તમે 400 કિલોમીટર દૂર જાઓ સાતપુડાની પહાડીમાં, ત્યાં પણ અહીંની ભાષાના શબ્દો ત્યાં પણ છે. મેં અત્યારે થોડોક અભ્યાસ કરી રહ્યો છું ઇતિહાસનો, તો એમાં ઓડિશાના વાપી કોંડા પહાડી છે ગોદાવરી નદીને કિનારાઓમાં, તો ત્યાં જે બોંડા લોકો રહે છે તો તેમની ભાષામાં પણ અહીંની ભાષાના શબ્દો છે. અને અહીંયા પણ આજે બી થોડાક પરિવારો બોંડા લોકો છે અહીંયા. એટલે અહીંથી છૂટા પડેલા લોકો ક્યાં ક્યાં ગયા, નિયમગીરી સુધી, છેક ઓડિશાની સમુદ્ર કાંઠાની પહાડી, નિયમગીરી પહાડી સુધી ત્યાં પણ પહોંચ્યા છે. અને હમણાં જ અમે રસ્તે વાત કરતા આવતા હતા, વેડિયા લોકો કરીને હતા, તે બી અહીં દાબમાં હતા. એ લોકો બી લડાઈ કરીને છૂટા પડ્યા એવી કહાની છે. તો એ લોકો બી અહીંથી છૂટા પડીને ક્યાં ગયા? તો કે આજે એ લોકોને વેડા કહે છે, શ્રીલંકામાં છે. તો એમની ભાષામાં પણ અહીંની ભાષાના શબ્દો છે. મતલબ કે ભાષા વિજ્ઞાન એવું એક શાસ્ત્ર છે કે જે એમ બતાવે, સાબિત કરી આપે છે કે તમે હજારો વર્ષ પહેલા કોઈક એક જગ્યા પર સાથે હતા.
સાથે હતા.
અને તે દાબમાં હતા. એવું હવે આમ ફાઇનલી હું આ અભ્યાસ પર આવી રહ્યો છું કે ફાઇનલી આ બધા જેટલા છૂટા પડ્યા હતા એ દાબમાંથી જ છૂટા પડેલા અને આખી પરંપરાઓ, જીવનની રીત ભાત આ બધી જ અહીંથી વહેંચાયેલી, એ બિલકુલ હવે સાબિત થવા માંડ્યું છે અરવિંદભાઈ. એટલે હું જેટલા બી લોકો સાથે વાત કરું છું, જેને પણ મળું છું, તેને હું આ ખાસ કહું છું કે તમે એકવાર દાબ જાઓ, તમારા મૂળને જોઈ આવો. કમસે કમ તમે ત્યાંથી આવ્યા હતા એટલું તો કહી શકો, તમારા બાળકોને કહી શકો કે આપણી મૂળ ભૂમિ ત્યાં હતી.
ત્યાં હતી.
એટલે મેં પેલું જગ્યા બી તમને એટલા માટે કહેતો હતો કે આ દાબચા કુળની જગ્યા છે, તમે એને ડેવલપ કરો. તો તમારે પેલાડ પાર્ટી, માવચાર પાર્ટીમાંથી જે પણ લોકો આવે તો એ લોકો ખબર હોય કે અમારા પૂર્વજો અહીંયા આવીને બેસતા હતા, રાંધી ખાતા હતા અને આ પરંપરા સાથે અમારો નાતો છે. તો એટલા માટે ઇતિહાસ બહુ જરૂરી છે. ઇતિહાસ જ્યાં સુધી આપણે નહીં જાણીએ ત્યાં સુધી આપણી પાછલી પેઢીને આપણે આપણી ઓળખ શું છે એ નહીં આપી શકીએ. અને આ તો એટલી હજારો વર્ષ જૂની વાત છે કે વેડિયાઓ અહીંથી છૂટા પડ્યા. હવે અહીં કથા છે, વેડિયાઓ છૂટા પડ્યા લડાઈ કરીને, દાબ્યાને બધા ભેગા હતા પહેલા, છૂટા પડીને ગયા. તો ત્યાં શ્રીલંકાના ત્યાંના અભ્યાસોમાં એવું બતાવે છે કે વેડિયાઓ બે તબક્કે આવેલા. એક 30,000 વર્ષ પહેલા એક ટુકડી અને બીજી ટુકડી 16,000 વર્ષ પહેલા. એટલે તમે કલ્પના કરો કે આ ભૂમિ 30,000 વર્ષ પહેલા પણ અહીં આપણા પૂર્વજો હતા.
હતા.
એટલે આ એટલા માટે કે જ્યાં સુધી આપણે આપણા ઇતિહાસને ખાલી એમ વાર્તાઓ કર્યા કરવાથી કંઈ નહીં થાય, એને વૈજ્ઞાનિક રીતે આપણા ઇતિહાસને જ્યાં સુધી આપણી પેઢી સામે નહીં મૂકીએ તો આપણે કોણ હતા એ બી નહીં ખબર પડે. અને ખાલી આપણે હવામાં ગોળીબાર કર્યા કરીએ, અમે આ ધરતીના મૂળ માલિક છે, મૂળ માલિક. અરે પણ શું મૂળ માલિક, કયું મૂળ છે બતાવો એમ કોઈ પૂછે તો શું બતાવવાનું? તો આ એટલા માટે બી ઇતિહાસ જાણવાની જરૂર છે. એટલે અરવિંદભાઈને હું આગ્રહ રાખતો હતો કે એકવાર આપણે દાબમાં બધા ભેગા થાય એવું બી ગોઠવો. અને આ એક પ્રસંગ બની ગયો કે આજે આપણે બધા એ બહાને બહાને અરવિંદભાઈની ઈચ્છા અને તમે બધાની બી ઈચ્છા, દાબ તમે આવ્યા એટલે બહુ મોટી વાત છે તમારા બધા. અને ભવિષ્યમાં તમે આવ્યા કરો, વર્ષમાં એકવાર ક્યારેક ક્યારેક પરિવારો સાથે આવો અને આ વાતો વાગોળો, તમારી પાછલી પેઢીને બતાવો કે આપણા પૂર્વજો બધા અહીંથી છૂટા પડ્યા હતા. આટલી જ વાત છે. સારું, તો હવે જઈએ.
આજે બધા ચૌધરીઓ ભેગા થઈને આવ્યા, બરાબર છે? આપણે એવું પણ ગોઠવીએ કે બધા દાબમાંથી જ છૂટા પડેલા છે, બરાબર છે? તો સાત પાર્ટીના માણસો અહીંયા આવે દૂર દૂરથી અને એવું કંઈક ગોઠવાય.
ચૌધરી ભાષા અને નાહાલી ભાષા, જે નોઈરીની પેટા ભાષા છે, નાહાલી, નાહાલી નોઈરી એક જ છે. તો એ જે ચૌધરી ભાષા અને નાહલી ભાષા એ સૌથી પ્રાચીન છે. આર્યકુળ સાથે એને મેળ નથી પડતો. એટલે જે આર્યકુળની જે ભાષાઓ જે છે, સંસ્કૃત ભાષા, હિન્દી, ગુજરાતી, આ બધી જે ભાષાઓ છે, તેમાં ચૌધરી ભાષા અને નાહલી ભાષા એ મેળ નથી પડતો. એનું જે સ્ટ્રક્ચર ખરું ને, ભાષા બને એક, જેમ એક ઘર બનાવીએ આપણે, વાડી, દાંડી, લાકડા લગાવીને એક ઘર બનાવીએ, તેમ ભાષા એક સ્ટ્રક્ચરથી બને. તો એ જે સ્ટ્રક્ચર છે ને, એ આર્યકુળમાં બેસતી નથી. એટલે પ્રાચીન ભાષામાં તમારી ચૌધરી ભાષાનો પણ સમાવેશ થાય છે. બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે આ.
એક અમેરિકાના છે પ્રોફેસર, એણે અભ્યાસ કર્યો છે અને એનો નિચોડ તમને કહું છું. અને નહાલી ભાષા જે છે તે નોઈરી, એટલે આજે રાજા પાંઠા ને બધા જે ખરા ને, એ બધી વાર્તાઓમાં કહે છે કે જે નોઈરી નહાલી ભાષા એ રાજા પાંઠાને લોકો બોલતા હતા એવું કહે. હવે આ તો એક કહાની છે, પણ સાચી રીતે વૈજ્ઞાનિક રીતે જે તપાસીએ તો પણ જૂની ભાષા છે અને તે આર્યકુળ સાથે મળતી નથી. એનો મતલબ કે ના આપણે દ્રવિડ છે, ના આર્ય છે, વચ્ચેના છે, પણ એની આ લોકો છુપાવે છે ઓળખ.
નાહલી ભાષા કયા વિસ્તારમાં બોલે?
હા?
નાહલી ભાષા તોરણમાળથી નીચે.
તોરણમાલથી નીચે. તોરણમાલથી નીચે આખો.
હા.
આ લોકો છુપાવે છે. હમણાં રાખી ગઢીનો જે પ્રોફેસર સોનાકિયા શિંદે, પૂનાના એક પ્રોફેસર શિંદે કરીને આર્કિયોલોજીસ્ટ, જીવ વિજ્ઞાનીના, એ બધા મળીને ભેગા થઈને એક એ લોકોએ રાખી ગઢી જે પંજાબમાં છે એનો અભ્યાસ કર્યો, હાડપિંજર મળેલું એનું. તો આ લોકો છેતરે આપણને, અત્યાર સુધી છેતર્યા કે ભાઈ આર્ય આવ્યા અને હડપ્પા ને આ બધું વિકસાવ્યું ને બધી મોટી સભ્યતાના વારસદારો. રાખી ગઢીના જે હાડપિંજરો જીનેટિકલી અભ્યાસ કર્યો એમાં પેલા લોકોએ શિંદે રિપોર્ટ કર્યો કે રાખી ગઢીમાં જે હાડપિંજરો મળ્યા છે એ ના તો દ્રવિડ છે ના તો આર્ય પણ કોણ છે એ નથી બતાવતા આ લોકો.
છે,
પોલ બહાર પડે.
હા, પોલ બહાર પડી જાય ને કે આ મૂળ અહીંના મૂળ હતા. એટલે ઠીક છે, આ તો આપણે વાતમાંથી વાત, પણ ચૌધરી પણ બહુ પ્રાચીન ભાષા સાથે મળે છે.
એ
તો અહીંયા છે નર્મદા ઘાટી. એનો આપણે અભ્યાસ કરાવવાનો છે, થોડાક સંપર્ક કરી રહ્યો છું મેં, કેમ કે આ તો ટીમ ગોઠવવી પડે, સાયન્સના લેબના બધા પ્રોફેસરો, જીનેટિકલી ડીએનએના બધા, આર્કિયોલોજીના એ બધા પ્રોફેસરોને થોડાક સાથે લાવવા પડે, 10-20 તો થાય.